તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. મસ્ત નાહી ધોઈને દરરોજની જેમ મિત્રો આજે પણ ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તીમાં ભાઈએ વહેલા કરી લીધી છે અને મિત્રો ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો ડીકુબેન વહેલા વહેલા ઉઠી અને ફોન લઈ બારીમાં ઊભો થઈ ગયો, હરીફોન હતો એટલા માટે. બાકી તો મિત્રો બતાવું તમારે, ગરમા ગરમ ચા મુકાય છે આપણી, તો ચા પી લઈએ. એ ભાઈ શું કરે લે? હા, ઊભો રખ, ઊભો રખ, ગોમર નીકળી લે પછી ગલ્લાજી. હર ઓમ જો, હા હા લે, ઓમ ઓમ જો, હડો બોલો, હડો ગુડ. હા હા ના પછી પછી બોલો, હડો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. આ જો, આ બાજુ જો, જય માતાજી. ગલ્લની આબુ, ગલ્લની આબુ, આબુ ગલ્લ બોલો હડો, જય માતાજી મિત્રો. ચા પીધો, નાસ્તો કર્યો. અલ્યા ભૂલી ગયો, દાંતણ કયું, દાંતણ કયું? હા સારું, કે હું ગામમાં જઉં છું. આબુ લઈ જાઓ. આ મારું બાઈક છે, કોઈ ના લઈ જાય ભાઈ. ટાટા, ચોકલેટ લેતા આવું. ટાટા ટાટા ટાટા, ઊભા થઈ જજો. તો મિત્રો આમ પાછો બારીમાં જો ફોન લઈ અને ટાવર એટલા આવે છે ને એટલે તો આપણો ગરમા ગરમ ચા નાસ્તો આવી ગયો છે મસ્ત. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. નાસ્તો આવી ગયો અને ચા ગાળવાનું ચાલુ છે. તો મિત્રો ચા આવે એટલે મસ્ત ચા પાણી કરી પછી ગામમાં જવાનું છે ગલ્લા. મિત્રો મસ્ત ચા આવી જઈ છે ગરમા ગરમ, નાસ્તો આવી ગયો છે. અને કાલે મારા બુનને આવ્યો હતો તો આપણા વ્લોગ એવું છે અપડેટ લઈશ દરરોજ. તો હું નાસ્તો કરું છું, ગોઠિયા લાવે છે, ખારીએ લાવે છે. તો મિત્રો મસ્ત નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી મળીએ મિત્રો. ડીગી પાછી કરીને દાંતણ કરવા જઈએ. છ વાગ્યાની પાંચ વાગ્યાની ઉઠીએ, એક વખત બ્રશ કરીને ઘરમાં આવી પાછી બીજી વખત બ્રશ કરવા મને કે હાલો જઈ. તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને મારા ભાઈ ને મારા બુન બે જશે ચાલ લેવા માટે. તો આપણે બાઇક બાઇક રેડી કરી દીધું છે અને ઘરમાં ચા મુકાય છે તો એમની ચા લઈને જઈએ. સવારે એક ઝાપટું પડ્યું હતું જબરજસ્ત. તો મિત્રો વરસાદના કારણે બધું પાણી ભરાઈ ગયું છે આપણે ઘેર. એટલું બધું કોઈ જોરદાર નહીં, પણ કે આ મતલબ સવારે સવારે વરસાદ આવી અને હાજરી પૂરાઈ જાય છે.
એટલે તો મિત્રો ખેતરમાં લેટ ગયો હશે, કારણ કે સવારે વરસાદ ચાલુ હતો, કાલે એવું થયું હતું, આજે એવું થયું. તો ચા નાસ્તો રેડી થાય છે મિત્રો, તો ચા નાસ્તો લઈ જઈએ ને જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. થોડો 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 માઇનર માઇનર તો આવી જ જાય છે મિત્રો. તો હવે સીધા ખેતરમાં જઈને મુલાકાત કરીએ. હું આવું ભાઈ હો. તો મિત્રો ચા નાસ્તો લઈને આવી ગયા. કોક નહીં આવ્યું, બોદા કાકા કે છે કે બાલે ચા લાયો બા. ઓ બોલાય કે બા ચા લાયો, બોલાય બોલાય નહીં હોબળ્યું હજી. તો મિત્રો એક પોટલી નાખ્યા, રોજ આટલો બાઇક ઊભું રાખ્યા છે, પણ રાતે વરસાદ ફૂલ આવ્યો તો જેથી પાણી ભરાઈ ગયું તો બાઇક ગુબાઈ જાય. અને આ બીજી પોટલીમાં શિપમાં બૂન લઈને આવે છે, ફરી પાછા ત્રણ ચાર પોટલીઓ લઈ જવી પડશે ને. આ છોકરું તો હંગાતી ને હંગાતી જ રહે. હા પડ્યો. હા તો મિત્રો અત્યારે વાગ્યા છે બાર અને આ ખેતરમાં જ્યાં ખેતરની પોટલીઓ લાયામાં લાયામાં ટાઈમ થઈ ગયો મિત્રો, ખબર જ ના પડી, કારણ કે ઓલરેડી સવારે વરસાદ આવ્યો હતો, નવ વાગે જેવો ખેતરમાં જતો એટલે સારે મોડા લીધી હતી, તો પોટલીઓ આપણે લાવવામાં મોડું થઈ ગયું, નકર સાડા અગિયાર વાગે ખાઈને તો આપણે બાર વાગે જંત્રાલ પહોંચી જતા, પણ આજ ઘેરના ઘેર બાર વાગી ગયા છે. બાકી તો ઘરમાં મિત્રો જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળણ શેકવાનું મસ્ત શાક, કાલમાં બંને લાવ્યો હતો વડનગરથી. અને મિત્રો ઘઉંની રોટલીઓ છે અને છાશ ભાગી છે અને મીઠું લઈ લીધું છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ મિત્રો, અને જમી અને પછી સીધી મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો મિત્રો. મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ અને રોજ જીવનલાલનું ઘર બતાવીએ છીએ, ખેમાનું બતાવીએ છીએ, એ લોકેશન ઉપર આવી જઈએ છીએ. હજી સોમભાઈને આવ્યા નહીં તો સોમભાઈની વાટ જોઈએ છીએ. બાકી અમારા ને અમારા વિડીયોમાં માણસો અમારા વ્યૂ વધારે છે. વિડીયો મુકાય ને પછી મોમું ફરજિયાતીને જોવું. જીવનલાલને બધા મોતા ડાળીને ઊંઘ્યા છે. પેલા સુમો કાકોને આવ્યા નહીં તો એવાને બધાની વાટ જોવાય છે. અને આપણે મિત્રો મસ્ત કપડાં પહેરી રેડી થઈ ગયા છીએ. બાકી તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. મસ્ત મસ્ત હારા એકાદ બે કટ તમને બતાવીએ. આવી ગયા સોમભાઈ હેડ.
કોઈક વસ્તુ લેવા રહેલા હતા એટલે લેટ થયા.
આ જોજો, આ ઘરા ઘર સેવું હવાવાર પડ્યું છે અને ખરેખર ખેમાય. આ ઘરે ઘર હવાવાર સેવું પડ્યું છે બધું. આમાં બરોબર સાફ કરી નાખવું પડશે અસલ. અને આજ તો મારી શું હ, આખી રાત મને હપ્પુશી ઊંઘ આવી નહીં, હપ્પુશી આખી રાત વિચાર કર કર કરે છે. અને ખરે
ઓવે.
એમાં તારી મમ્મીનું આયોજન બહુ મોટું છે.
આમાં પાછું જેવું આયોજન કર્યું નવું, કેવું આયોજન કર્યું નવું પાછું?
એટલે અલ્યા શેલરી હોય ના થાય મૂર્ખા.
શેલડી ચોપી છે. ચમ ના થાય?
શેલરી તો શોખન થાય તો જમીન સેવી જવાય. સોમલાના ટેબામાં કોઈ શેલરીઓ ના પાક.
મેં વળી કીધું શેલડી વાળી ના હોય તો ગોળ બનાવીએ ઘેર બેઠા બેઠા રવા.
તારા મોમાનો ઘર નીકળી જાય શેલરીનો ઘર બનાવતો બનાવતો. એમાં હું કીધું તારી મમ્મીને કે હેતર આપણા નજીક છે ને,
એટલે આ ચકલોન મેં લગ લે. આ જતી રહી.
હેતર બહુ નજીક છે ને, એટલે તારી મમ્મીને કીધું કે બે મણ મકાઈ લઈ આવો અને કે પેઢી દે ટ્રેક્ટર લાઈન.
એટલે મકાઈ વાપી છે,
એટલે આ મકાઈ વાપવાની છે એટલે કોઈ વાઢી ખવડાવવા નહીં વાપવાની.
પકાવવાની છે એમ કયો ને, રોટલા કરવા એ થોય તાણે.
અલ્યા પકવવાનું નહીં, એટલે મકાઈ લઈને બજારમાં વેચવા જવાનું છે.
હા, આમાં હેતર રાખ્યો ને એ જ વખો કર્યો, પાછો ના હોય નાટક કરીને મેલ્યું.
ઓવા પોણા એક મકાઈની કિંમત વીસ રૂપિયા આવે લ્યા.
વીસ રૂપિયા પણ ઈકણો પાછો ધંધો કરવાનો નહીં લારી લાઈન.
એ લારી લઈને નહીં બેહવાનું, સીધું અલ્યા સીધું ટ્રેક્ટર લઈને જવાનું, સીધું બજારમાં, એટલે હોલસેલના ભાવમાં આલી દેવાનો.
તો હું ટોકર ઉપાડી જવાનું છે.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને હવે શૂટિંગ પૂરું કરી અને ઘરે આવ્યા છીએ મિત્રો. બાકી તો મુન્નીએ ઊંઘી રહ્યો છે, ડીગીએ ઊંઘી જઈ છે, બે બે જણો હજી સુધી ઊંઘી રહ્યો છે. જો સ્કૂલમાંથી આવીને નહીં ખાવાનું નહીં પીવાનું, પહેલાં ઊંઘવાનું. તો મિત્રો ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે. મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ઊભી થાય, ખાવાનું નહીં. લેસન લખ્યું? ચોથી લાઈન લખ્યું છે. શાળામાંથી આવી તાને ઊંઘી જઈને ઊભી થાય. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને મસ્ત સુરજ દાદા હાથમાં છે. બાકી ડીગું દોડતું દોડતું આવે દરવાજા. આપણે એક પોટલી સાલ લઈએ બાઇકમાં.
હવારવાની એક ઓછી લાવ્યા હતા, વિડીયોમાં લેટ પડતા હતા એટલે નહોતા ઊભા રહ્યા. બાકી હવે ફરી પાછું જવાનું છે મિત્રો સાંજની પોટલી લેવા માટે. તો આરે પોટલી છોડી દઈએ અને ફટોફટ બીજી પોટલી લઈ આવીએ, એટલે ખેતરમાં જઈને પછી મળીએ મિત્રો. ના ભો ભો પડી ગયો તો તો મિત્રો આફર તો ફેરો લેવા ડીગું હંગાતી આવ્યો છે. પેલી વખત તો ફોહ લઈને નાહી આવ્યો તો હું ફરીએ પાછું મારા બંને કમ્પ્લીટ બાંધીને તો મેં જ છે. તો ઉપડાવો મિત્રો, પોટલી ઉપડાવી દઈએ, લઈને પછી ત્યાં નીકળી ગયા. નવું મોટા ભાગનું બધું બધા પાન વટાઈ દેવરાવ્યું. બે દાડામાં ખેતર શેડવાનું સેટિંગ થઈ જશે. તો મિત્રો અત્યારે વાગે છે સાત અને મસ્ત ગામમાં ડેરી દૂધ ભરાઈ અને હવે ઘેર આવી જઈએ છીએ. મિત્રો હું ડેરી વારા ઘડીએ તમને બતાવતો નહીં, એનું કારણ એક જ છે કે વહેલાં તમને ખાસી વાર બતાવી દીધી છે. બાકી તો ગામમાં માતાજીની આરતી મસ્ત ચાલુ છે, સુરત દાદા હાથમી રહેશે. અને મિત્રો હવે ઘેર આવ્યા છીએ, ના હોય તો દસેક પંદર મિનિટ જ્યાં સુધી અંધારું થાય ત્યાર સુધી બોર ઉપર બેસીએ અને પછી મળીએ મિત્રો. જીવાત બહુ પડી છે તો જીવાત ખાઈ જાય છે. બાકી જોઈ લે મિત્રો, સુરત દાદા હાથમાં છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. એક આયરા છોકરાએ નહીં કાઢી મસ્ત, અને કોને નહીં કાઢી ને સવારે સ્કૂલમાં જવાનું. આ મરી ગયો આવી જશે, પકડાય ને બેટા. મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ડીગો. અગો જજે બેટા, અગો જજે, અગો જજે, અગો જજે. બપોરનું ચોળાનું શાકનું શાક છે કોરું મોરું. બાકી મિત્રો અત્યારે મસ્ત કંકોડાનું શાક કર્યું છે, ખીચડી છે અને આમાં છે દૂધ. મિત્રો ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ. હમ બાકી મને સ્કૂલમાંથી પ્રોજેક્ટ આવ્યો હતો તે બનાવવાનું કીધું હતું, તો હોળી બનાવી છે. તો કલર બલર, બાકી કલર બલર પૂરવાનું કીધું હતું તે મસ્ત પૂરી દીધું છે. મિત્રો આવું બધા ભેગા થઈ અને મસ્ત જમી લઈએ, જમીન પછી સીધા જ મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છીએ. બોર બોરથી આપણે રોડ ઉપર આવી જાય છીએ, ખુરશીઓ લઈને બેઠા છીએ, ઠંડો મસ્ત પવન આવે છે. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.